વાત કરીએ અમદાવાદ શહેરની, તો અમદાવાદમાં રેલવે પોલીસ મથકે રેલવેમાં ચોરી થયાની બે ફરિયાદ નોંધાઈ છે. મુંબઈના થાણે વિસ્તારમાં રહેતા અન્વયકુમાર જૈન આબુ રોડ રેલવે મથકથી ગરીબ રથ એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હતા. તે દરમિયાન યુવક પોતાની સીટ પર ઊંઘી જતા ગઠિયો યુવકનું રોકડ, ફોન, જરૂરી દસ્તાવેજ, ચાંદીના સિક્કા સહિત રૂપિયા અડસઠ હજારની મત્તા ભરેલું બેગ તડફાવીને લઈ ગયો હતો. તો યુવકને અમદાવાદ રેલવે મથક સુધી પહોંચતા બેગ ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. આ સાથે યુવકે અમદાવાદ રેલવે મથક ખાતે ચોરીની ફરિયાદ નોંધાવી હતી. બીજી ચોરીની ઘટના સુરતમાં બની છે. સુરતમાં રહેતા સુરતમાં રહેતા ભાવેશ પરમાર રાજસ્થાનના બાત્રોલા રેલવે મથકથી ભગત કી કોઠી પુણે એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હતા. તે દરમિયાન યુવક અમદાવાદ રેલવે મથક પર જમવાનું લેવા ઉતર્યો હતો, ત્યારે તસ્કર યુવકની પંચાવન હજારની મત્તા ભરેલી બેગ ઉઠાવીને લઈ ગયો હતો, ફરાર થયો છે. તો આ સાથે યુવકને ટ્રેનમાં પરત ફરતા ચોરી થયાની જાણ થતા અમદાવાદ રેલવે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.